अम्बे जगदम्बे माँ जो दर पे तेरे आए।
ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. જો હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છે. તો ચાલો આજ નવા દિવસે નવા બ્લોગમાં શરૂઆત કરી દઈએ. એને જો મુરલી સાંભળવા હમણાં તો કાંઈ જવાતું નથી, કારણ કે દિશાની મજા નથી, તો નાસ્તો ને એવું બધું કરવાનું હોય એટલે ટાઈમ મળે નહીં ને, ત્યાં આગળ થઈ જાય સાત, અને સાત વાગ્યા પહેલાં બધું જ કામ કરી નાખવું પડે, કારણ કે ધ્યાનુબેન વહેલા ઉઠી જાય તો પછી તકલીફો થાય ને, એટલા માટે થઈને. એટલે મુરલી હું હમણાંથી ઘરે જ સાંભળી લઉં છું. કોન્ફરન્સમાં પણ આવતી હોય મુરલી સેન્ટરની, અને બીજું કે યુટ્યુબમાં પણ મુરલી સર્ચ કરીએ એટલે આવી જાય. એટલે નાસ્તો બનાવતા બનાવતા હું મુરલી સાંભળી લઉં, તો એ પણ સારું કે નાસ્તો બનાવતા બનાવતા બધા વાઇબ્રેશન મુરલીના જે કંઈ છે અને બાબાની યાદમાં જોઈએ તો એ બધા જ નાસ્તાની અંદર જાય અને એ બધા નાસ્તો કરે તો એ પોઝિટિવિટી આવે જીવનની અંદર. તો ચાલો સરસ મજાનું આજે કામ થઈ ગયું છે, બધું જ કામ થઈ ગયું. મેં મોડો વિડીયો શરૂ કર્યો છે. સાક્ષી જતી રહી નવ વાગે અને અત્યારે વાગી ગયા છે સાડા દસમાં દસ મિનિટની વાર છે અને કામ બધું જ થઈ ગયું છે. એને અત્યારે અંધારું છે રૂમની અંદર, જો કામ બધું જ થઈ ગયું છે. સાક્ષી બધું જ કરીને ગઈ છે, એકદમ રેડી. એને પૂજાપાઠ થઈ ગયા, દીવાબત્તી થઈ ગયા. સવાર અમૃત વેળાની સાડા ત્રણ વાગ્યાની ઉઠી છું અને સેકન્ડ વાર રીતે પળભર રીતે નવરાશ નથી. અમૃતવેળા કરી સરસ મજાનું બહાર અગાસી ઉપર આટા માર્યા મેં, સરસ મજાની વાતાવરણની મોજ માણી, કસરત કરી થોડીક હળવી ફળવી. અને ચાલો અત્યારે નાસ્તા પાણી બધા થઈ ગયા છે. આજ મેં સરસ મજાની બિસ્કિટ જેવી ભાખરી બનાવી હતી, સાદી ભાખરી બનાવી હતી, જીરાવાળી ભાખરી બનાવી હતી. અને જો નાસ્તા પાણી થઈ ગયા બધા જ, છોકરાઓ બંને જતા રહ્યા નોકરી ઉપર, સાક્ષી પણ જતી રહી, દિશા હજી ઉપર છે, હજી મને ખબર નથી, હું ઉપર ગઈ જ નથી. એક વખત આંટો મારવા ગઈ હતી તો સૂતા હતા બે મા દીકરી બે, એટલે પછી પાછી હું આવી અને એ વહેલા ગઈ હતી સાત વાગ્યામાં.
તો હજી હું હમણાં જાવ જ છું જોવા. તો ચાલો જોઈએ હવે આગળ આગળ બતાવું હું તમને. એને જો કપડાં ધોવાઈ ગયા છે પણ સુકવવાના બાકી છે અને વાસણ પણ મંજાઈ ગયા, બધું જ કામ થઈ ગયું છે. બસ હવે કપડાં સુકવવાના બાકી છે અને હમણાં રસોઈ માંડી દઈશું. ચાલો ત્યારે આગળ આગળ શું કરું છું એ દેખાડું તમને. જો ફળિયા બળિયા સરસ બધા મજાના વળાઈ ગયા. સાડા છ વાગ્યામાં મેં ફળિયા વાળી નાખ્યા હતા આજે તો. ને સરસ મજાના ફળિયા બળિયા વાળી નાખ્યા છે, વાસણ મંજાઈ ગયા છે, કપડાં ખાલી સુકવવાના બાકી છે. આજે મેં વિડીયો લેટ શરૂ કર્યું કારણ કે આજે ઘઉં દળવાના હતા તો ઘંટીએ આજ ખૂબ હેરાન કર્યા, એટલે ઘઉં સાફ કરી વ્યવસ્થિત અને આજે મોકલવાના છે બહાર દળાવવા માટે થઈને, એટલે એ બધી તૈયારી હું કરતી હતી. ચાલો આમાં ઘઉં છે, ઘઉં આજે બહાર જશે, આજે હાથે દળવાના નથી. ઘંટીમાં કંઈક ફોલ્ટ આવી ગયો છે, ખબર નહીં શું આવ્યો છે. ચાલો ત્યારે આગળ આગળ દેખાડું તમને હું શું કરું છું એ. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો કિચન એકદમ સરસ મજાનું સાફ થઈ ગયું છે, પરંતુ હમણાં રસોઈ કરવાની નથી. પહેલાં ઉપર કપડાં સુકાઈ આવું, થાનુબેનને મળી આવું પછી. ચાલો મને જોઈને થાનુ એકદમ દોડીને આવી ગઈ, એને દાદી દાદી કરતી કરતી આવી ગઈ. એને એક તો છે આખી રાત દૂર હોય ને મારાથી તો એ મને યાદ તો કરે સવારના પોરમાં, અને જોઈ જાય ને તો દિશા પાસે એ રહી નહીં થોડીક વાર તો એને એ દોડીને આવી જાય. ચાલો કપડાં સૂકવી નાખીએ. આજે મોડું થઈ ગયું હતું થોડુંક કામમાં, એટલે મેં મોબાઈલના હાથમાં લીધો જ નહીં અને આજે બસ એકલું કામ ઉપર જ ફોકસ કર્યું. અને પછી અત્યારે થોડુંક કામ હળવું થઈ ગયું ને એટલે પછી મને એમ થયું કે લાવને હું બે ચાર ક્લિપ તો ઉતારી લઉં. એટલે જો છેલ્લા કપડાં ધોવાના બાકી હતા, સૂકવવાના બાકી હતા, તો મેં સૂકવી નાખ્યા. હવે બસ જો બહુ કંઈ કામ રહ્યું નથી. હવે થોડીક વાર માટે થાનુબેનની સાથે રમીશ અને હવે નિરાતે રસોઈ કરીશ.
આમ સ્માઈલ કર, સ્માઈલ કર તો ડોગ
જોવું હોય તો એ નખરા કરે.
એ ડોળા પાડે. તારું જીબડી કાઢ, કામ કર તો. કોણ લાવ્યું તું ચોકેટ? ચોકેટ કોણ લાવ્યું? પીઆઈ હતી. પીઆઈ હું દીધું?
ફી આવી હતી. દિશા કેમ છે?
ઓમ શાંતિ. સારું છે હવે.
આ તો સારું થઈ જાય એટલે હું કામ શરૂ કરી દેવાનું.
હા.
તો બે ચાર દી ન કરતો ન હાલે?
નહીં.
બેહું નથી ગમતું તને?
નહીં.
બે ચાર દી આરામનો મોકો મળે ને તો કરી લેવાય. હું કયો નિખિલભાઈ, બે ચાર દિવસ આરામનો મોકો મળે તો કરી લેવાય કે નહીં?
હમ એમ ન કરે પણ મારે કરે.
તારે તમને આરામ કરવાનો મોકો ન મળવો જોઈએ. અને રવિવારે એક દિવસ તો મળે છે તમને.
મને આપણી માટે દરરોજ રેગ્યુલર.
હમ થોડુંક આરામ કરતા કરતા જેટલું થાય એટલું કરજે હો.
હા હા.
કેવું લાગે છે અત્યારે?
હવે સારું લાગે છે, વાંધો નથી આવતો.
નહીં ને?
ના.
સારું, આમ ચહેરો થોડોક ખીલવા માંડ્યો એને.
હા, હવે નથી વાંધો કઈ, જમવામાં નથી વાંધો આવતો.
બટાકા વડા છે.
સારું સારું. કાલ તો રોટલી ખાધી હતી ને?
હા, કાલે ભાખરી ખાધી તો.
ભાખરી ખાધી હતી રાતે ને?
ભાખરી.
બપોર તો દાળ ભાત જ ખાધા હતા.
હા, બપોર દાળ ભાત અને રાત્રે ભાખરી ખાધી, પણ વાંધો નતો આવ્યો કઈ.
હા, બેઠા બેઠા જેટલું થાય ને એટલું કરવાનું.
હા.
ચાલ ત્યારે ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ચાલો તો હવે દિશાબેનને તો સારું છે, એ હવે થોડું થોડું જમવાનું શરૂ કરી દેશે. એને એનું જમવાનું બંધ થાય ને તો એકા એક બંધ થઈ જાય અને શરૂ થાય ને તો એકાએક શરૂ પણ થઈ જાય. અને એની તકલીફો હવે એટલી બધી રહી નથી અને એ ફ્રેશ છે. અને જોયું ને એનો ચહેરો એકદમ ખિલખિલાટ છે. અને એ ખુદને ભૂખ લાગે ને એટલે એનો મતલબ એમ કે ધીમે ધીમે એમાં રિકવરી આવતી જાય છે. તો કાંઈ વાંધો નહીં, એ હવે એક બે દિવસની અંદર વ્યવસ્થિત થઈ જ જશે. ચાલો આજે આપણે બનાવીએ છીએ સરસ મજાના દાળ ભાત અને આખા રીંગણાનું શાક. સિમ્પલ રેસીપી છે અને આ તો આપણે ઘણી વખત બનાવ્યું છે, અને છતાં પણ હું તમને કહી દઉં કે આખું ભાંગ્યું આપણે શિંગદાણાનો ભૂકો કરીએ, તલનો ભૂકો કરીએ અને ત્યાર પછી અંદર નાખી દઈએ ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર અને માતાજીને ધરાવેલી જે સાકર હોય સાથે સાથે એ પણ મેં નાખી દીધી છે. અને સાથે સાથે નાખી દીધી છે ઝાઝી બધી કોથમીર અને લીંબુ. અને મીઠું નાખતા ભૂલાઈ ગયું હતું તો પાછળથી મીઠું પણ મેં ઉમેરી દીધું છે. અને સરસ મજાનો મિક્સ કરીને એક બાજુ રાખી દઈએ. અને ત્યાર પછી રીંગણા અને બટેટા અને એ જે કાંઈ આપણે શાકભાજી લેવું હોય એ લઈ અને ભરી લેવાનું અને બસ થઈ ગયો સરસ મજાનો. ભરીને એક બાજુ રાખી દીધું. અને હવે ચાલુ કરી નાખીએ સરસ મજાનો વઘાર. અને રાઈ અને જીરું અને હિંગ નાખી અને મેં સરસ મજાનો વઘાર કરી નાખ્યો. અને રીંગણા પહેલાં સૌથી પહેલાં બટેટા નાખી દીધા અને પછી નાખી દીધા રીંગણા.
ચાલો, હમણાં જ શાક ચડી જશે, સરસ મજાની રસોઈ બનીને તૈયાર થઈ જશે. ત્યાર પછી આપણે બાબાને સરસ મજાનો એવો ભોગ ધરાવી દઈશું. અને ધાનુબેનને આજે દિશા નવડાવે છે. આજે કે કે મમ્મી હું નવડાવી દઉં એમ. હમણાં એને કામ કરવાનું મન થાય છે ઘણું બધું. હમણાં કેટલા કેટલા દિવસથી આમ આરામ ઉપર હતી ને, તો કે મમ્મી મારે નવડાવી છે. તાના, એ તાના,
આમ જો બોલાવે દાદી.
હાય એલા, તને નાઈ નાઈ કરી લીધું કાનુ?
હા, કે આમ જો બોલાવે દાદી.
હા, નાઈ નાઈ કરી લીધું કાનુ એ. આ દિશાબેને નવડાવી દીધી હે ને દિશા?
હા, વાંધો નથી આવ્યો,
હા,
નાઈ લીધું.
નાઈ લીધું એટલું સારું કહેવાય. પણ તું તારું ધ્યાન રાખજે કે આખા હાથ બાથ પાટું બાટું મારી ન દે, નહીં તો ઉપાધિ થઈ જાય પાછી.
હા,
આ છે ને છોકરાનું કઈ નક્કી નથી. આ છોકરો છે ને બહુ તોફાની થઈ ગયો.
આમ જો બોલાવે દાદીને. દાદીને સ્માઈલ કરી દે તો
તને સ્માઈલ કરો, તને સ્માઈલ કરો, કને સ્માઈલ કરો, સ્માઈલ.
મોબાઈલ પેલા સ્માઈલ કરી દે.
ચાલો, ધાનુબેન તો એકદમ મશગુલ છે મોબાઈલમાં જ તે. મોબાઈલ એના હાથમાં આવે ને એટલે પછી એ બીજું કાંઈ જોવે જ નહીં. હવે એને ખબર પડી ગઈ છે, એક તો તૈયાર થવા સમયે અને એક જમતા સમયે મને મોબાઈલ આપશે, એટલે એટલો સમય જ મોબાઈલ હાથમાં હોય ને એટલે પૂરેપૂરો લાભ લઈ લે. એને એ બીજું કાંઈ જોવે જ નહીં, કોણ મને બોલાવે છે કોણ નહીં એવું કાંઈ નહીં. અને એને બસ મોબાઈલ એટલો વાલો છે ને, અમે પણ ટ્રાય કરીએ છીએ મોબાઈલ છોડાવવાની, પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે એ છોડી દેશે. અને પહેલાં તો ઘણો મોબાઈલ લેતી હતી હાથમાં, પરંતુ હવે ઘણો બધો ઓછો કરી નાખ્યો છે. ખાલી જમવા સમયે અને નાહીને બહાર આવે ને તૈયાર થવા સમયે બસ એટલી વાર અમે એને આપીએ. તો ચાલો, સરસ મજાની મેં દાળ ઉકાળી નાખી છે, એકદમ દેશી કાઠિયાવાડી દાળ, એને કોઈ ઝાઝા મસાલા નહીં, ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર અને લીલા મસાલામાં લીલું મરચું, આદું, કોથમીર અને લીંબુ, એને બીજું કાંઈ જ નહીં. સરસ મજાની દાળ એકદમ રગડા જેવી તૈયાર છે. અને સાથે સાથે જો મસ્ત એવું આપણું આખું ભરેલા રીંગણાનું શાક પણ તૈયાર છે. નાખી દઈએ અંદર જાજી બધી કોથમીર. ચાલો હવે બનાવી લઈએ ફુલકા રોટલી. તો રોટલી બનાવી લઈએ ને પછી પહેલાં તો સૌથી પહેલાં બાબાને ધરી દઈએ અને પછી હું બધી જ રોટલી બનાવીશ. સૌથી પહેલાં તો બાબાની સરસ મજાની એક થાળી તૈયાર કરી દઈએ. જો સરસ મજાની ફુલકા રોટલી તૈયાર છે. અને પહેલાં બે ત્રણ રોટલી બનાવી લઈએ ને.
એટલે સૌથી પહેલાં બાબાને થાળી ધરી દઈએ અને બાબાને થાળી ધર્યા પછી નિરાત હોય, એકદમ શાંતિ હોય, એટલે પછી જ હું બધી રોટલી બનાવું. અને ત્યાં તો છોકરાઓ આવી જ જાય એટલે બધા સાથે જમવા બેસી જઈએ, પરંતુ બાબાને થાળીને વાર લાગવી જોઈએ નહીં, એટલે હું ફટાફટ પહેલાં બાબાની થાળી ધરવા બેસી જ જાઉં. ચાલો, સરસ મજાની બાબાની થાળી ધરી દીધી છે અને સૌથી પહેલાં હું જમવા બેસી ગઈ, કારણ કે મને લાગી હતી આજે બહુ જ તે ભૂખ. સવારે મેં નાસ્તો તે એટલો બધો કાંઈ કર્યો નહોતો, એટલે હું જમવા બેસી ગઈ અને હવે છોકરાઓ આવતા જ હશે, એમ જમતા જ હશે. ચાલો ત્યારે મારી તો થાળી લાગી ગઈ. જો મકાઈવાળા ભાઈ આવ્યા હતા, એણે બધી જ મકાઈ ઉપર લગાવી દીધી. એને કીધું જ છે કે તમારે કાયમ મકાઈ લગાડી જ દેવાની અને પૈસા લઈ લેવાના. જો એ જાય છે હવે.
કાલ મોડું થઈ ગયું એટલે પછી આવ્યો નહીં.
એવું થયું ને, આજ ખાલી મકાઈ જ લાગે છે.
શાકભાજી.
મકાઈ હતી, ગાજર હતા, બટેટા હતા, શાકભાજી નતું.
ઠીક
મેં કીધું શાકભાજી નથી એટલે આમ તો ન હોય.
ઠીક, સારું થયું. ડોડા સારા છે, બધાય મૂકી દીધા.
બધા એમાં નાખી દીધા, મોટા ડોડા હમણાં નાખ્યા.
કેટલા રૂપિયા લીધા?
પચાસ રૂપિયા લીધા, સાડા ત્રણ કિલો હમણાં નાખ્યા હતા.
સરસ લે, સારું સારું લે.
હા.
ચકલાની આવી ગઈ મકાઈ. જમી લીધું, જમીને બધા પોતપોતાના કામે જતા રહ્યા. નિખિલ કિશન બંને જતા રહ્યા પોતપોતાની પાછી નોકરીએ, અને સાક્ષી પણ જતી રહી. જો પ્લેટફોર્મ પણ સરસ મજાનું સાફ થઈ ગયું ને હમણાં કેટલું બધું કામ હતું. અને ચાલો મેં વાસણ પણ માંજી લીધા. સાક્ષીએ મને થોડીક વાર, અડધી કલાકનો ટાઈમ હતો તો થોડીક વાર મને વિછળાવ્યા અને એ પછી જતી રહી, અડધા વાસણ મૂકીને જતી રહી કે મમ્મી હું જાઉં. મેં તો કાંઈ વાંધો નહીં, આટલું કરાવ્યું તો એ ઘણું બધું. ચાલો હવે ઝાડને બધાને પાણી પાઈ દઈએ. હે ને, જો ખિસકોલા તમને કદાચ દેખાતા જ હશે, બધા જ ડોડા ઉપર એક એક બેઠા છે. પાછળના ડોડા ઉપર છે, પણ જો ત્યાં જાઉં તો વૈયા જાય હમણાં. અને હમણાં તો અહીંયા ચકલીઓ નવી નવી આવે છે, કંઈક ખબર નહીં કે કંઈક અલગ જ પ્રકારની ચકલીઓ આવે છે. દેશી ચકલી તો હોય જ તે, આપણે જે હોય, પણ અલગ જ ઝીણી ઝીણી ચકલીઓ આવે, બહુ મસ્ત લાગે એને. કોયલ પણ આવે છે અહીંયા આગળ પાણી પીવા અને ચણ ચણવા અને એને અહીં એકની અંદર મેં ભાત રાખ્યા હોય અથવા ખીચડી કે ભાત કે જે કંઈ હોય ને આપણું એ હોય, અને એકની અંદર પાણી રાખ્યું હોય, અને બાજરાની તો બોટલ ભરી જ હોય, જેને જે ભાવે એ ખાય. મકાઈ પણ રાખી હોય જો એને ચાલ પહેલ છે ને ચકલાની ખિસકોલાની. આની અંદર તો નાતા હોય બધા.
છે ને, જો મને બહુ ગમે જોયા કરવું બધા ખિસકોલાને, કેટલા સરસ સરસ લાગતા હોય છે ને. એક તો જો અહીંયા ડોકું કાઢીને ઊભું છે, મારો વારો ક્યારે આવશે કે છે ને. આ ઝાડની અંદર કેટલા બધા ખિસકોલા રહેતા હશે, વાત પૂછોમાં. આ ઝાડ કેટલા ચકલા, ખિસકોલા, બધા જ પંખીઓનું ઘર હશે અને કદાચ એના થકી જ આપણે ખાતા પીતા હશું છે ને. આજે તો ધાનુના ફિયા ધાનુને મળવા માટે થઈને ઘરે આવ્યા હતા. બસ જો આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઇકન દબાવવાનું નહીં ભૂલતા. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં નવી શરૂઆત કરીશું નવા દિવસે. ચાલો ત્યારે ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.